બિપરજોય વાવાઝોડાને લઈ સુરતનું તંત્ર એલર્ટ મોડ પર છે અને surat police કમિશનર દ્વારા ડુમસ તથા સુવાલી બીચ પર સહેલાણીઓ માટે બંધ રાખવા જાહેરનામું પર બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે સવારથી જ દરિયા કિનારે જતા રસ્તાઓ પર બેરિકેટિંગ કરાયું હતું અને પોલીસ બંદોબસ્ત પણ મુકાયો છે. આગામી તેરમી સુધી દરિયા કિનારા પર પર્યટકો માટે પ્રતિબંધ મુકાયો છે.
અરબી સમુદ્રમાં સક્રિય વાવાઝોડાને લઈને તારીખ દસથી તેરમી જૂન સુધી દક્ષિણ ગુજરાતના surat, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, ભરૂચ, દમણ, દાદરાનગર હવેલીના જિલ્લામાં ભારે પવન સાથે હળવા વરસાદની આગાહી કરાઈ છે. તારીખ દસમીએ પવનની ઝડપ ચાલીસથી પચાસ કિલોમીટર રહેશે, પરંતુ સાત કિલોમીટર સુધી પવનની ઝડપ અનુભવાઈ શકે છે. ત્યારે અગિયારમીએ પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર અને બાર તેમજ તેરમીએ પાંસઠ કિલોમીટર સુધીની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરાઈ છે. ત્યારે દરિયામાં કરંટ જોવા મળી શકે છે, જેના કારણે દરિયો તોફાની રહેશે અને ઊંચા મોજા પણ ઉછળી શકે છે. માછીમારોને દરિયામાં જવા સામે પ્રતિબંધ મુકાયો છે. ત્યારે ડુમસ, સુવાલી, ડભારી સહિતના બીચને આજથી એટલે કે દસમી જૂન શનિવારથી તારીખ તેરમી જૂન સુધી બંધ કરવામાં આવ્યા છે. દરિયાકાંઠે આવેલા ચોર્યાસી, મજુરા, ઓલપાડ તાલુકાના બેતાલીસ ગામોને એલર્ટ કરવા સાથે એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય મુકાઈ છે. ડુમસ અને સુવાલી દરિયાઈ જતા રસ્તા પર બેરિકેટિંગ કરાયો છે. સાથે પોલીસ જવાનોને પણ બંદોબસ્તમાં ગોઠવી દેવાય છે, જેથી કોઈ પર્યટક દરિયા કિનારા સુધી પહોંચી ન શકે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.